ઉદવાડા ગ્રામ પંચાયત દ્વારા તળાવ પાસે પંચવટી ગાર્ડનને ડેવલપ કરી વડા દસ્તુરજીના હસ્તે ઉદ્ઘાટન કરાયું. બાળકોને રમવા માટે સાધનો, સિનિયર સિટીઝનને બેસવા માટે બાકડાની સુવિધા સાથે ગાર્ડનને ડેવલપ કરાયું હોવાનું જણાવતા સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ. પારડી તાલુકાના ઉદવાડા ગામે ગ્રામ પંચાયત દ્વારા તળાવ પાસે પંચવટી ગાર્ડનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાળકોને રમવા માટે તેમજ સિનિયર સિટીઝનોને બેસવાની સુવિધા સાથે પરિવાર આનંદ માણી શકે તે માટે ગાર્ડનને ડેવલપ કરી તૈયાર કરવામાં આવ્યું હતું. જે પંચવટી ગાર્ડનનું પારસી સમાજના ધર્મગુરુ વડા દસ્તુર ખુરશેદ કેકોબાદ દસ્તુરના વરદ હસ્તે સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ તેમજ પંચાયતના સભ્યો, ગ્રામજનોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરપંચ ધર્મેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે આ વીસ વર્ષ જૂનું ગાર્ડન મેન્ટેનન્સના અભાવે ખરાબ થઈ ગયું હતું, પરંતુ હવે દાતાઓના સહયોગથી આ પંચવટી ગાર્ડનને ડેવલપ કરી રમતગમતના સાધનો બાળકોને રમવા માટે મૂકવામાં આવ્યા છે. પરિવાર, સિનિયર સિટીઝનો સવાર સાંજનો આનંદ માણી શકે તે માટે બાકડાઓ મૂકવામાં આવ્યા છે. ત્યારે આ ગાર્ડનને સાચવવાની જવાબદારી સૌની છે હોવાનું જણાવ્યું હતું. ઉદવાડા ગામની શાન ગણાતું આ ગાર્ડનને ખુલ્લું મૂકવામાં આવતા ગ્રામજનોમાં આનંદ છવાઈ ગયો હતો. આ સાથે છત્રીસ એકરના તળાવના ફરતે ફળાઉ ઝાડો રોપવામાં આવશે હોવાનું સરપંચે જણાવ્યું હતું. આ પ્રસંગે વડા દસ્તુરજી, સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ, ઉપસરપંચ સરોજ ઈરાની, તાલુકા પંચાયત સભ્ય જિજ્ઞેસાબેન વિજયભાઈ પટેલ, મીનુભાઈ પરબિયા, ફિલિપ સાહેબ, માલકમભાઈ, પંચાયતના સભ્યો, ગ્રામજનો હાજર રહ્યા હતા.
કે આપણે ચીન કે પાકિસ્તાન સાથે જરાક ઝઘડો પડે જમીનનો અને એક ફૂટ બી અંદર આવે એટલે આપણે સીનો તાણીને ઊભા રહી જઈએ છીએ.
સમજી લેવાનું છે કે આ આપણી જ જવાબદારી છે.
એ આવીને દરિયા પર આવે છે સમુદ્રની અંદર. અને તમે જો સૌરાષ્ટ્રનું સમુદ્રનું જો તમે જોયું હોય પાણી કે વેરાવળ
દરિયા પર ચાલુ છું ને કમસે કમ દરિયો અડધોથી પોણો કિલોમીટર અંદર આવી ગયો છે, એટલે મેનગ્રોવ્સ વેનગ્રોવ્સ બધું ખલાસ થઈ ગયું છે.
આ એક તલાવનું ગાર્ડન બનાવવાની એક સોચ ઉઠી, એ સોચ આજે પૂરી થઈ. અગર સોચતે નહીં તો આ થતે જ નહીં. રાજુભાઈએ જ્યારે મને કહ્યું કે આપણે એક લોન નાખવાની છે, ત્યારે અમુને માલુમ નહીં હતું કે પૈસા કાંથી આવશે. પૈસા પંચાયત
મેં તો મેં જોયું કે મારો વજન લે તો પછી
વિનંતી કરું છું કે આ પ્રસંગે તમારા બે શબ્દો સંબોધો. Thank you so much, sir, for your information.
અને આવું માટીવાળું પાણી હોય તો સૂર્યપ્રકાશ અંદર આ આ ત્યાં ત્યાં પડે છે અને માટીવાળું થવાને કારણે એમાં માછલી ઊભી રહી શકતી નથી. માછલીને રહેવા માટે નાના નાના જીવાત જોઈએ, નાની જે જીવ.
તે બી એની મેરે રસ્તે પડતું. આજે તલાવ પર મારા એન્ટ્રી પોઈન્ટ.
આજે ઘણી ખુશાલીભરી એક લાગણી ઉજવે છે કે આપને આ લીલોતરી, જેને ગામનું હાટ કહીએ, તેવી જગ્યાએ આપણે ઉદ્ઘાટન કીધું, જ્યાં આગળ એક ખૂબસૂરત ગાર્ડન બગીચો બનાવ્યો. સરપંચ સાહેબે ખૂબ મહેનત કરી છે અને ગામના સગલા વડીલોએ એમાં પોતે ફાળો આપ્યો છે. અને આ ભવિષ્યની બચ્ચાઓના ભવિષ્યના બચ્ચાઓને ખાતર જે સ્વાસ્થ્ય જગા હોય તો આ જગા પર તમે પધારીને એનો આનંદ લઈ શકો છો. અને આ જગાને મેન્ટેન કરવાનું સહેલું કામ નથી, પણ તે ગ્રામ પંચાયતે જે પ્રમાણે કેમેરા લગાવ્યા છે, જે પ્રમાણે ક્લીન એન્ડ ગ્રીને ડસ્ટબિન મૂક્યા છે, એ સર્વથી મને હું આશા રાખું છું કે આ ગાર્ડન એક ઘણું ખૂબસૂરત ગાર્ડન અને બ્યુટીફુલ ગાર્ડન આપણા બધા ગામોની વચ્ચે આપણું એક ગાર્ડન સૌથી સરસ ઉદવાડા ગામનું ગાર્ડન અને તલાવ રહેશે.
આજે ઉદવાડા ગામનો જે પંચવટી ગાર્ડન હતો, પહેલાં આજથી વીસ વર્ષ પહેલાં એ પંચવટી ગાર્ડન બે હજાર બેથી પાંચના સમયગાળામાં બનેલો અને એ ગાર્ડનને થોડું મેન્ટેનના અભાવે નથી ટકી શક્યો, પણ એને જ અમે ડેવલપ કરીને આજે એવું સરસ મજાનું ઉદવાડા ગામનું એક નાક કહેવાય કે પારડી તાલુકાનો એક સારો એક ગાર્ડન ગામડા ખાતે બન્યો છે. એમાં મને મારા ગ્રામ પંચાયતના તમામ ગામજનો, ગ્રામ પંચાયત સદસ્યશ્રીઓ અને ડોનેટરો ખાસ કરીને એમણે ખૂબ ફાળો આપ્યો છે. અને એટલે જ કીધું છે કે આ ગાર્ડન જે બન્યો છે આપણા ગામ માટે બન્યો છે, એને સાચવવાની જવાબદારી તમામ અમારા ગામજનોની છે. હું તો કદાચ સત્તા પર બે વર્ષ છે પછી રહું કે નહીં રહું, પણ જે કોઈ આગલો સરપંચ આવે કે જે બોડી આવે, કોઈએ પણ આ ગાર્ડન ચોક્કસ સાચવવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં જે આપણા નાના નાના બચ્ચા છે, અમારા બચ્ચા તો મોટા છે, અમારા તો મારા છોકરાના છોકરા થશે, એ લોકો ચોક્કસપણે અહીં આવીને હસી મજાક કરીને રમશે અને પોતાનું સ્વાસ્થ્ય સારું રહે એવી હું અપેક્ષા રાખીશ. અને તમામ ગામજનોને હું અભિનંદન આપું કે આજે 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 લોકાર્પણમાં જે આટલી મોટી સંખ્યામાં ગામજનો આવીને જે આનંદ માણ્યો એ બદલ એમ ગામજનોનો આભાર માનું છું. અને સાથે સાથે આ બાગમાં જે મને ડોનેટ કર્યું છે, માલકમભાઈની વાત કરું, ફીલીભાઈની વાત કરું, એક પારસી બાવાજી છે અને બીજા પણ બે ચાર પારસી લોકો જે આ ગાર્ડનમાં હજુ પણ ડેવલપ માટે કરવા માટે અમને દાન આપવાના જ છે. તો ચોક્કસપણે આ ગાર્ડન હજુ તળાવના ફરતે અમે કમસે કમ પાંચસો સાતસો ઝાડો જે રોપવાના છે, એમાં ફક્ત શું હોય કે બદામ છે, વાંજળી છે, એવા ઝાડો રોપવાના છે એની ફરતે, કેમ કે અમારું છત્રીસ એકરનું પહોળું તળાવ છે, જે ખાસા ઝાડો રોપાશે. એ ઝાડો જે પક્ષીઓ છે, ખિસકોલી છે, એવાને પણ ફ્રૂટ ખાવા મળે એ આયોજન કરીને આ ચોમાસું પછી અમે ગાર્ડન બનાવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.